એલા ભાઈ, અમિતાભ બચ્ચન રહ્યો ને, બહુ બુદ્ધિશાળી માણસ હો. પેલા કોણ બનેગા કરોડપતિમાં પૈસા જીતાવે. હા ભાઈ, અને પછી કલ્યાણ જ્વેલર્સ માંથી દાગીના લેવડાવે ને પછી ઈ જ દાગીના મુકાવીને મુથુટ ફાઇનાન્સમાં લોન લેવડાવે. અને જો એ લોનના હપ્તા ન ભરાય ને આપણને ટેન્શન આપી જાય ને માથામાં નવરત્ન તેલ નખાવે. જો તેલ નાખતા નાખતા શર્ટ પર પડી જાય ને તો એ જ ઘડી ડિટર્જન્ટ પાવડર લેવડાવે. આમાં આપણને શું કરવું ને કોનો વિશ્વાસ કરાય ને એ કાંઈ સમજાતું જ નથી. એ કાંઈ નો કરાય ભાઈ, કોઈનો વિશ્વાસ ન કરાય ને આપણે આપણું જ કરાય. સૌનો સાથ સૌનો વિકાસ. આપણી બોટલ ને આપણો જ ગ્લાસ. ચીયર્સ.
લે ભાઈ.
આ લે લે, આ ક્યાંથી આવ્યો એલા? આવો આવો, બે ખૂંચીમાં બે ભાઈ. મોટા ભાઈ, મેં હવે ઘણું ભણી લીધું હો. હવે તો ટિફિન લઈને ક્યાં કામે વયો જા? કામે થોડી જવાનું હોય, મારે ડોક્ટર બનવું છે. શેનું? ચામડીનું. ચામડીનો ડોક્ટર બનીને તને શું ફાયદો એમાં? ચામડીનો ડોક્ટર બનીને એમાં ત્રણ ફાયદા છે ભાઈ. કયા કયા ત્રણ ફાયદા? ભાઈ, પેલો ફાયદો એ, ચામડીના દર્દીને કોઈ દી ઇમરજન્સી ન હોય. હા હો, એ તારી સાચી વાત. ચામડીનો દર્દી ચામડું હાથમાં લઈને તો આવવાનો નથી. હા એલા, ફટાફટ ઠીક કરી દો. અને બીજો ફાયદો કયો? ભાઈ, બીજો ફાયદો એ કે એમાં દર્દીની સારવાર કરતા કરતા દર્દી કોઈ દી મરી ન જાય. એ વાત એ તારી સાચી હો. કરચો મોલમ જોતા જોતા દર્દીનું મોઢું ફાટી રહ્યું અને એવું કોઈ દી બને નહીં. અને ત્રીજો ફાયદો કયો? ત્રીજો ફાયદો એ, દર્દી કોઈ દી હાજો ન થાય અને દવા લઈને લઈને થાકી જાય. એ વાત તારી સાચી હો. અડધી દવા લઈને લઈને થાકી જાય પણ આપણું કોઈ દી દવાખાનું બંધ ન થાય. હા ભાઈ, એટલે તો કહું મારે ડોક્ટર બનવું છે. ડોક્ટર બન્યા પહેલા દવાખાનું બનાવવું પડશે. દવાખાનું બનાવવું પડશે. હા તો લાવો 20 લાખ. ભઈ જા અહીંથી, 250માં કામે ચડી જા ક્યાંક. કરતા ઈ કરાય, નો કરવાની નો ઉડતા બકરિયા પકડાય. આજથી બધા છોકરા બધી છોકરીને બેન કહીને જ બોલાવશે. તો મામેરા ભરવા પણ તારો છે? કયો બોલ્યો? એ બોલ્યો કયો? મર ભણશો ને તો મોટા માણસો બનશો ને મોટી મોટી ગાડીમાં ફરશો. તો સાહેબ, તમે ક્યાં બસમાં આવો છો?
એલા ભાઈ, અમિતાભ બચ્ચન રહ્યો ને બહુ બુદ્ધિશાળી માણસ હો. પેલા કોણ બનેગા કરોડપતિમાં પૈસા જીતાવે,
હા ભાઈ, પછી કલ્યાણ જ્વેલર્સ માંથી દાગીના લેવરાવે.
પછી ઈ જ દાગીના મુકાવીને મુથુટ ફાઇનાન્સ માંથી લોન લેવડાવે.
અને જો એ લોન ના હપ્તા ન ભરાય અને આપણને ટેન્શન આવી જાય તો માથામાં નવરત્ન તેલ નખાવે.
જો તેલ નાખતા નાખતા શર્ટમાં ક્યાંક ડાઘા પડી જાય તો ઘડી ડિટર્જન્ટ નો પાવડર લેવડાવે.
આમાં આપણે શું કરવું ને કોનો વિશ્વાસ કરવો ને કઈ સમજાતું જ નથી.
ઈ કાંઈ નો કરાય ભાઈ, ને કોઈનો વિશ્વાસ નો કરાય ને આપણે આપણું કરાય. સૌનો સાથ સૌનો વિકાસ, આપણી બોટલ ને આપણો ગ્લાસ. ચેસ.
સાહેબ, આપનો ભારત T20 match જીતી ગયો એનો તો મને ખૂબ ખૂબ આનંદ અને ઉત્સાહ છે, પણ મને દુઃખ એ વાતનો છે કે મારો સવારનો ફોન ગુમ થઈ ગયો છે અને જો કોઈના હાથમાં આવી ગયો અને એમાં મેં લોક પાસવર્ડ નથી રાખ્યો અને આવીને કોઈ એમાં મારી હિસ્ટ્રી ખોલી લીધી ને તો મારા મૂળ બોલી જવાના પાકા. એકવાર વિચારો કે દુનિયામાં બધા માણસોના મોઢા એક જેવા હોત તો શું થાય? અરે એ જ થાય જે ગેસ સિલિન્ડર છે, ઘડીક આ કરે તો ઘડીક બીજા કરે. અરે રોની આવ્યો, આવ આવ ભાઈ આવ, સોડા લઈ. હાલો રોનકભાઈ, પીશું સોડા? હા ભાઈ, મૂક મૂક, હાલો હાલો પીવી. અરે હો, એની પેલા હાલે સિંગ લેતો, એના સિવાય મજા ન આવે. મજા આવી છે. હો હો, ચાલુ કે પીતા નહીં હો, ધ્યાન રાખજો, નકર મજા નહીં આવે. અરે ભાઈ નહીં પીવું, તને તારા ભાઈ ઉપર ભરોસો નથી કાકા, જા લેતો જા, નહીં પીવું. આવતો રહ્યો ભાઈ રોની. હા હા, સિંગ રાખ હવે, હાલ થોડી હવે ના કાલ પીવી પીવી. હા મજા આવી જાય છે, તું એકવાર ખાલી પીતો ખરા. લાવો ગ્લાસ થોડો, એમાં નાખી દો. હવે પીવો તમે, તમારે જો મજા આવે. પેલા રોનકભાઈ, હા મોરી કા પાણી જેવી કા લાગે? અરે ભાઈ એવું નથી, તને તાવ આવ્યો છે ને એટલે તને મોરી લાગે, નકર મસ્તી નહીં. મને તાવ નહીં આવું આવ્યું નથી, ખબર નહીં સોડામાં આવી ગયું તો આવી ગયું, ખબર નહીં. આ પાણી જેવી આમ લાગે છે, આમાં કેમ આમ પાણી પીવી એવું લાગે આમ તો. મજા નથી આવતી ભાઈ, કઈક ઝોલમાં લે આમાં. હે એવું હે? પણ ગાડીનો હપ્તો હવે ભરી દઈ છે, બીજું શું હવે? હા તો સાની મુનું બે ને દાદી જાય દલરાન ઓલો એની વહુ થતી થઈ બેઠી નથી રહેતી હમણાં. ભાઈ એટલા બધા નથી દાજતા હો ના. કઈ ગયા રોનકભાઈ? કોણ આવ્યો? કોણ હે રોનકભાઈ? કઈ ગયા? ઘરે નથી દેખાતા, બહાર ગયા લાગે. અરે અહીંયા ઉભા કા ખૂંચમાં બેવું આપણે જ ખૂંચી. હા ભાઈ લ્યો, આ ખૂંચીમાં બેઠા. શું કાંઈ ચા પાણી કઈ હાલ છે? હું હે ખાલી બધું પછી, પેલા મારી વાત સાંભળો, હું કહું નહીં. હા, આ કંકોત્રી મારા લગ્નની. તમારા લગ્નની કંકોત્રી? હા લાવો. હા, મારા લગ્નની કંકોત્રી છે. બધા પરિવાર આવશું. હોવ. હા, એલા કંકોત્રી તો બાકી છે હો. ચા પાણી કઈ હાલ છે નહીં ભાઈ? હમણાં બનાવી નાખશે. અને આ કંકોત્રી રહી ને મારા લગ્નમાં નો આવવાની કંકોત્રી. હવે બસ, હવે અહીંથી આપણું પૂરું. લગ્નમાં નહીં આવે ને કાવરે શું થયું? વાહ.